નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો હાલ ચા અને કોફી પીતા લોકો માટે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજકાલની લાઇફસ્ટાઇલનો મહત્વનો ભાગ છે, તેમાં રહેલું કેફીન તમને તરત જ એનર્જી આપે છે. એવામાં લોકો થાક, પ્રેશરથી રાહત માટે કોફીનું વધારે સેવન કરવા લાગે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આમ તો મર્યાદિત પ્રમાણમાં કોફીનું સેવન સ્વાસ્થ્ય માટે સારું છે, પરંતુ જો તમે તેનું જરૂર કરતાં વધારે સેવન કરી રહ્યા છો તો આ તમારા સ્વાસ્થ્ય માટે વધારે નુકસાન પહોંચાડી શકે છે. હાઈ બ્લડ પ્રેશરના દર્દી માટે વધારે કોફી પીવી ખતરનાક સાબિત થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોફી બ્લડ પ્રેશર કાઉન્ટને વધારે છે. સાથે જ કોફીથી તરત જ એનર્જી તો મળે છે, પરંતુ તેનાથી વધારે પડતા સેવનથી પેટ સંબંધિત સમસ્યાઓ પણ વધી શકે છે. ગેસ, એસિડિટી, ડાયરિયા જેવી સમસ્યાઓ થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વધારે પડતી કોફી પીવાથી અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. સાથે જ તેનાથી હાડકાનું પણ નુકસાન થઈ શકે છે. વધારે કોફી પીવાથી હાડકાની બીમારી ઓસ્ટિયોપોરોસિસ થવાની શક્યતા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.